વધુ એક અપડેટ સામે આવી રહી છે. Surat ઉકાઈ ડેમમાંથી પાણી છોડતા Tapi નદી બે કાંઠે વહી રહી છે. નાનપુરા સ્થિત નાવડી ઓવારો પાણીમાં ગરકાવ. નાવડી ઓવારા પર લોકોના પ્રવેશ પર પણ પ્રતિબંધ છે. ઓવારા ખાતે પોલીસ જવાન તહેનાત કરવામાં આવ્યા. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, સુરતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, હાલ કેવી સ્થિતિ છે?
બિલકુલ, ઉપરવાસમાં એક તરફ સતત વરસાદ પડવાના કારણે જે ઉકાઈ ડેમમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે અને બીજી તરફ Surat શહેર દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાની જે અવિરત ઇનિંગ છે તે જોવા મળી રહી છે. તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું સુરતના રાંદેર સ્થિત વિયરકમ કોઝવેની કે જ્યાં પાણીનો ધોધ છે તે આ પ્રમાણે હાલ જોવા મળી રહ્યો છે. રાંદેરનો વિયરકમ કોઝવે જે છે તે તેની ભયજનક સપાટી છ મીટર છે, પરંતુ હાલ કોઝવે છે તે પોતાની ભયજનક સપાટી વટાવી ચૂક્યું છે અને દસ પોઈન્ટ ચાર મીટર ઉપર હાલ કોઝવે છે તે સંપૂર્ણ રીતે ગરકાવ થઈ ગયો છે અને પરિણામે સૂર્યપુત્ર Tapi નદીમાં અંદાજિત બે લાખ ચોર્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છે તે ઠલવાઈ રહ્યું છે અને તેના પરિણામે પાણીનો જે ધોધ અને રૌદ્ર સ્વરૂપ છે તે અહીં જોવા મળી રહ્યો છે. સૂર્યપુત્ર Tapi નદી બંને કાંઠે થઈ છે. મહત્વનું છે કે ઉકાઈ ડેમમાં બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને ત્રેસઠ ક્યુસેક જેટલી પાણીની આવક સવારના આઠ વાગ્યા સમય દરમિયાન હાલ જોવા મળી છે અને ઉકાઈ ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણી હાલ છે તે ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે અને તેના પરિણામે સુરતની સૂર્યપુત્ર Tapi નદી બે કાંઠે થઈ છે. Tapi નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે જે Tapi તટે છે એક નયન રમ્ય છે તે નજારો અહીં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે અહીં એક આહલાદાયક દ્રશ્યો અહીં સર્જાયા છે અને Tapi નદીનો આ નજારો માણવા લોકો પણ સૂર્યપુત્ર Tapi નદી તટે આવી રહ્યા છે, પરંતુ પોલીસ જવાનોને પણ અહીં તૈનાત કરવામાં આવ્યા છે જેથી કરી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ ઉપરાંત Tapi નદીના જળસ્તરમાં જે પ્રમાણે સતત વધારો થઈ રહ્યો છે તેના પગલે જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા એટલે કે Tapi નદીના કાંઠે વસવાટ કરતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હમણાં સુધી પચીસથી વધુ લોકોને જે સ્થળાંતર કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને પાલિકા દ્વારા સતત જે Tapi નદીની જળ સપાટી ઉપર છે તે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. Surat મહાનગરપાલિકા તરફથી જે ખાસ કરીને કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, કંટ્રોલ રૂમ પર પણ પાલિકા કમિશનર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. અધિકારીઓની રિવ્યુ બેઠક પણ કરવામાં આવી છે.
જ્યાં જરૂર જણાય ત્યાં તાત્કાલિક ધોરણે ઝડપભેર કાર્યવાહી અને કામગીરી કરવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. ટ્રિપલ આઈસી સેન્ટર છે અને આ સેન્ટર ખાતે જે કંટ્રોલ રૂમ આવ્યું છે એ કંટ્રોલ રૂમથી તમામ જે પાણીની ગતિવિધિઓ છે, જે સૂર્યપુત્ર Tapi નદીનું જળસ્તર છે તેના પર પણ સતત મોનિટરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ રાંદેર સ્થિત વિયર
વધુ એક વરસાદને લઈ અપડેટ સામે આવી રહી છે. સુરતના ઉકાઈ ડેમમાં પાણીની ભારે આવક. ડેમમાં બે લાખ સુડતાળીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ઉકાઈ ડેમની સપાટી હાલ ત્રણસો છત્રીસ પોઈન્ટ બેતાળીસ ફૂટ પર છે. ડેમમાંથી પાણી છોડવાથી Tapi નદી બે કાંઠે વહી છે. રાંદેર સ્થિત વિયર કમ કોઝવે નવ પોઈન્ટ નવ મીટર ઓવરફ્લો થયો છે. તો કોઝવેની ભયજનક સપાટી છ મીટરે છે. કોઝવે ભયજનક સપાટીથી ચાર મીટર ઉપર વહી રહ્યો છે. કોઝવેમાંથી બે લાખ ચોર્યાસી હજાર ક્યુસેક પાણી પણ છોડાઈ રહ્યું છે. તો બીજી તરફ એલર્ટ પણ પાલિકા છે.